પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જેતલપુરા ગામના બસ સ્ટેન્ડ ખાતે શ્રી રામ સેવા સમિતિ જેતલપુર દ્વારા અંબાજી પગપાળા જતા ભાવિ ભક્તો માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તો બનાસકાંઠા જિલ્લામાં આવેલી યાત્રાધામમાં અંબેનું અંબાજી ધામમાં હાલ ગુજરાતની દરેક જગ્યાથી મા અંબેના દર્શન માટે ભાવિ ભક્તો પગપાળા ચાલીને જાય, બોલ માડી અંબે, જય જય અંબેના નાદથી અંબાજી ધામ ખાતે દર્શનાર્થે જઈ રહ્યા છે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જેતલપુરા ગામમાં બસ સ્ટેન્ડ ખાતે દર વર્ષે અહીંયા અંબાજી જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જે આયોજન છેલ્લા અવિરત પચીસ વર્ષથી કરવામાં આવે છે. આ વર્ષે પણ પચીસમાં સેવા કેમ્પનું ભવ્ય આયોજન શ્રીરામ સેવા સમિતિ જેતલપુરા દ્વારા કરવામાં આવ્યું છે. સેવા કેમ્પમાં ચા, પાણી, ગરમાગરમ નાસ્તો, મેડિકલ સુવિધાઓ તથા આરામ વ્યવસ્થા સાથે શ્રીરામ સેવા સમિતિ જેતલપુરા દ્વારા અંબાજી પગપાળા જતા ભાવિ ભક્તો માટે ભવ્ય સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તો સેવા કેમ્પના આયોજક રાધનપુર તાલુકા પંચાયતના ભાજપના ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર, હમીરભાઈ ઠાકોર, સુરેશભાઈ ઠાકોર, દિનેશભાઈ ઠાકોર, વિક્રમભાઈ ઠાકોર, દશરથભાઈ ઠાકોર, ભરતભાઈ વણકર, ગણપતભાઈ ઠાકોર, જેતલપુરા ગ્રામજનોના સહયોગથી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો સેવા કેમ્પમાં રાધનપુર તાલુકા પંચાયતના ભાજપના પ્રમુખ ભરતભાઈ પટેલ હાજર રહ્યા હતા. ત્યારે હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં સ્નેહીજનો સહિત ભાવિ ભક્તો અને પદયાત્રીઓ જોડાયા હતા.
રામ સેવા સમિતિ અને ગામના સહયોગથી જેતલપુરા બસ સ્ટેન્ડ ઉપર લગભગ પચીસ વર્ષથી અંબેમાના પગપાળા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે તારીખ અગિયાર અગિયારથી ચૌદ સુધી કેમ્પનું આયોજન કરેલ છે. તો આ કેમ્પમાં સેવાઓ જમવાનું, નાસ્તો અને ચા પાણીની વ્યવસ્થા કરેલ છે. શ્રી રામ સેવા સમિતિ અંબેમાના ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે.
દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.